સુરત અને તાપી જિલ્લામાં આવતા વરસાદના કારણે નદીઓમાં પાણી વહેતું થયું છે. માંડવી અને કડોદ બાજુથી આવતા પાણીને કારણે ખાડીની જળસપાટી વધી ગઈ. સણીયા હેમાદ ગામમાં બેથી ત્રણ ફૂટ વરસાદી પાણી ભરાયા છે. દર વર્ષની સમસ્યાથી સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. આ સાથે જ સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે ખાડીની સફાઈના નામે નાટક કરીને અધિકારીઓ લાખો રૂપિયા ચાઉ કરી ગયા છે. આજે વહેલી સવારથી જ ખાડીના જળસ્તરમાં વધારો થવાના કારણે સણીયા હેમાદ ગામમાં પાણીનો ભરાવો ધીરે ધીરે શરૂ થયો હતો. સાથે જ લોકોના ઘરમાં પણ પાણી ભરાવાના શરૂ થયા હતા. સણિયા ગામના લોકોનું કહેવું છે કે વારંવાર કોર્પોરેશનમાં આ બાબતે રજૂઆત કરવા છતાં પણ નિકાલ આવતો નથી. હાલ આ ગામમાં પાણીનું જળસ્તર છે તેના કરતાં પણ વધુ પાણીનો ભરાવો બપોર બાદ જોવા મળી શકે છે. ઉપરવાસમાં વરસાદ વરસવાનો હજી પણ યથાવત છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.